ઉતર ગઈ યાર ભત્રીજા, ઉતર ગયા જલ્દી.
કાકા, આપણે કોના ઘેર આયા?
લે આ તને ખબર નહીં, અત્યારમાં પંચોતેર મો જન્મ દિવસ છે.
ના.
આમ પેલા મફત ખાવા તો બોલાવવા પડશે, એટલે એને બોલાવવા આવ્યા યાર.
અંધારામાં અંધારામાં આયો.
એટલે ઓય ઓય કહેવા છે યાર, ખાવાનું જમવાનું કહેવાય, કેક ખાવાનું કહેવાય. તું યાર અંદર તો મહેલ જેવું ઘર છે યાર એ તો. તું યાર એ કનુજી લે તો જઈ યાર રાજા.
કોણ છે?
એ મુસુ યાર મુસુ ઓય
તમે છો? પણ કેમ આટલો વાનો કરો છો?
એ ખબર ના કહે તો પંચોતેર માં જમ બર્થડે છે યાર, મારો બર્થડે.
શાનો બર્થડે?
લે બર્થડે છે બને અભાન અભાન ભાણ હવે અભાણ
બર્થડે એમ કો બેહો હડો, હું પાણી પાવડો. જો પાણી પીવા કરો હાલુજી ઢાઢા ફબરા તમે.
દાદુ કરવા મને આજે કોઈ મળી જ નહીં, તને કહી દઉં છું. અને આજ તો મને વધારે બોલતો જ ના, આજ મારો બર્થડે છે આ કહી દઉં તને.
હા હા, કોઈ નહીં, બોલો.
ભત્રીજો પાણી નહીં પીતો.
પીએ પીએ
એ યાર તું તો મારી ઇજ્જત ખોરાવી યાર.
પીએ પીએ.
આ તો આપણે યાર પેલું યાર મારી બે ઇજ્જત કર, બર્થડે ડાયરેક્ટ બે ઇજ્જત કરે થોડું ચાલે યાર.
પણ તમે ભલા પણ ભલા મને આટલો વાના ના હોય બર્થડે તો દરવાજો ઉઘાડી ના આવરાય આસ્તે આસ્તે.
એ બર્થડે હોય ને એટલે બધો ગમે એને ઘરે ઉલાડી મેં તને ખબર. આ તો સારું છે ને કહો પતરા ખોલીને ઉપરથી આવો તમે તો.
ઓ મારો છે આવો છે બર્થડે એક ધજ વગરનો આવો ડાયરેક્ટ
હું તો પતરા ખોલીને ઉપરથી આવો તને કહી દઉં છું.
એવું.
હું આ તો સારું થયું તો દરવાજો ખકડાઈને આવ્યો.
હવે તો કોઈ વાંધો નહીં, તમે આવશો.
આયા તા મને સમજાવવા વાળા બર્થડે છે મારો.
બર્થડે છે ચાર છે પણ
ઓવે લ્યા ભૂખડ મફતે આતા તને આમંત્રણ આજવા જ આવ્યો.
આજ છે
આ હા આતા જ છે. અને આ આવડું મોટું કેક લાવ્યો મોટું.
આવડું મોટું.
ઓવે અને ઉપર મારું નોમે લખાયું એમ તો હલુજી હલુજી.
ઓહો, શું વાત કરો તમે? શું લખાવી શકો બોલો? હલોજી જબર સુપર છે.
ઓવે એ વાત નહીં યાર, અમારે તો એવું હોય તો તમારે એવું, તમારે તો એવું કોઈ ના હોય, રહેવા દો તમે.
હા, તમારે ખરું.
આયા તા બર્થડે છે યાર. આ તો આ તો માહોલ બનાવી છે, તમે જો ખાલી માહોલ બનાવી. હું જાઉં અડધા કલાકમાં ગેટ બંધ થઈ જાય, અડધા કલાક પહેલા આવજો.
હા, વાહ વાહ.
આમ કહું આવવાના આવવાના હેડ આવતા મારા હારા હારા માણસો આવવા નહીં કર, આમ ભાઈ મારી ઇજ્જત એ ઓછી થઈ જાય.
પણ આ તો હવે એડા કાઢતા હતા કે શું કરે? હા, હારું હારું, ફ્રેશ થઈને આવજો, બરાબર?
આવવાના આવવાના હેડ આવતા આમંત્રણ આમ આમ નહીં આવ્યું તમને, નકર ભાઈ આવતા જ ના આવવાના આવું હોય તો
હારું હારું, ના ના, આવશે આવશે.
લેડો જાણી યાર. ભત્રીજા હેડે વજન તું યાર. જો પાછું બર્થડે ની જે બધી તૈયારીઓ કરવાની બાકી યાર. હે જો કાનુજી ને તો આલ્યું, પણ પેલો દોત વગર નો રહ્યો ને પેલો દેવજી, એને આમંત્રણ આલીએ. કોમ તો કઈ ખાય તો કહેવાનો નહીં દોત વગર નો, પણ તો યાર આલવો પડે આમંત્રણ તો. એ યાર આપણે સંબંધી કે સંબંધી. હેડો હેડો આપણે તાણી ના કરીએ. હેડ ભત્રીજા બે જા. લે બેસકી યાર, તું તો બર્થડે દાડે યાર પેલું કરી યાર આ વખતે.
કાકા અધારા મને મત પાડજો.
એ ડ્રાઈવર શું યાર, ડ્રાઈવર શું તું શું મોની યાર, આમ તો એરોપ્લેન ચલાવેલું હે.
આ તો આટલું બધું અલા પંચર પડ્યું છું.
એટલે હવે ખબર તો નહીં યાર, દેવજી ઘેર જઈને ચેક કરો યાર આપણે. અરે આ તો દેવજી ઘેર યાર કેવું છે યાર, આટલું મોટો ઢાળે આપણે બે ચાર ગુલાબડા ખાઈ જતી યાર. હમણાં ઉતર પથરી જાય ફટાફટ યાર. પેલા બોખલાન ઘેર આમંત્રણ તો હાલવાનું હે. બોખલાન ઘેર ચોર વધારે પડી યાર, એક્ટિવા સંભાળવી પડે. હું જોઈ લઉં પર શું થયું. હા જો યાર, આ તો પંચર પડ્યું ભત્રીજા.
ઉભે
હવે શું કરશો યાર, ખરા ટાઈમે માં બર્થડે માં બર્થડે મને ના ગમે યાર.
તે ફેરથી ચો અધારા લઈને આવ્યો.
એટલે એ આ પેલો બોખલો રે ને દેવજી, એનું ઘર છે, એનું ઘર છે ને એટલે બહારથી એવું દેખાય, બાકી એનું ઘર અંદરથી તો સારું હોય કે યાર. લેડ આમ કાંઈ યાર રસ્તો આમ કાંઈ યાર. એ દેવજી યાર, દેવજી ચો ને ચો ભેંસો બધી યાર. આ તો દેવજી જેવડા મોટા મોટા ડોળા કાઢે યાર. આ તો ઓ અમે હેડ છે ભત્રીજા, આ દેવજી ખતરનાક છે એમ ભેંસો એવી જ છે યાર. અડધી રાતે પોયલા પાડ્યા ખોટા. શું તાકે છે આમ તાક લેવું જોઈએ ઓ યાર. ઓય દેવજી, મારે યાર આયો.
ઓ આવડે હાલો આવો. હા
આ તારા ભેંસે મારે પાઘડી સુડાઈ મિલી યાર.
બસ
આવી આવી ભેંસો રાખો તમે શરમ નહીં આવતી
બેસો તો તમારે શું નડી?
યાર? મહેમાન આ છે ઉભા તો તો ખાટલા બધી
હા બેસો. પાણી લાવો, પાણી લાવો.
બે જ ભત્રીજા. ના પાણી તો નહીં પીવું, પાણી તો હાલ જ કનુજી ઘેર પીને આવે.
હા પી લાયા.
ઓય તો અમે તમે શું કહેતો હતો?
હા શું કહેતા?
આમ મને તમને આમંત્રણ આલતે તો શરમ આવે, પણ આલવું પડે તોય.
હા હાલું તો પડે કે.
તારા મોઢામાં દોત નહીં પણ કેક ખાવા આવજો રા.
હા બસ નથી કીક ખાવા આવે હાલું તો.
ઓય
ચાલો બર્થડે
આ તો પૂછી છે કે ભત્રીજા રહ્યા, પૂછી છે યાર. મારો બર્થડે છે તાર પંચોતેરમો વર્ષમો.
તમારો બર્થડે,
આ અત્યારે બાર વાગે મને છોતેરમો વર બે જાય.
તમારો બર્થડે. હે
ઓય એટલે દોત નહીં ખાઈ કો તો આવી જજો કેક.
હા ખાઈ જાવ કે.
તમે કેક ખાતા હશે ને તો મને શરમ આવશે.
હે હા તારે
અને શું કહો ખબર, આવા નવા મત હજુ મારા હારા હારા માણસો બને ઘેર તો હારા લુગડા પહેરીને આવજો.
હા હારું હારું
આ તમે કહી દીધું જુઓ, જે મારે ઇજ્જત ઘણી તો ઘટી જાય.
હા
દોતો ઘણા ડોહા તો સંબંધ રાખો આવા.
એ ભત્રીજા જુદો સંબંધ છે યાર અમાર બેન. અમે બે હાથે ભણવા જતા, પણ શું ખબર એને એક એક્સિડન્ટમાં દોત ખોઈ નાખ્યા એને બધા. એક વાદ્ય મોઢામાં એક, અને ચોક દાડો માથે ઝઘડો થઈ જાય અંદર પાડી નાખ્યો રાખજે. અને એના આમંત્રણ તો આલવું પડે કે જુદો સંબંધ અમાર બેનો. હેલો દેવજી આવજો ના, અને આવા ના ના ધાવ યાર.
હા હા હો ના ના પ્રકાશ છે.
આવો આમ ચેવા આવો યાર, આમ તમે એન્ટ્રી તમારી થવી જોઈએ.
હા હા
હેડ ભત્રીજા યાર, બાવળિયા વચ્ચે ને વચ્ચે જોજો જો કે આપ કોટા ચેટા બધા પડી.
એ બેસતો યાર મારો મેં ચેવું તાકે. ઓહો
કાકા ભેંસને લઈ લો.
હે, આ ચાર પગ વાળું હે, બે પગ વાળા કીધું તો ખરા, બધાને થોડી કહેવાનું હોય. લે લે પતરી જા. હા, ઓન તો પંચર પડ્યું લ્યા, પંચર પડ્યું. હવે હેડતી કરવી પડશે આપડે બેન.
ના કાકા, માર તો નહીં આબુ જો, માર તો માર તો પગ દુખી, માર તો નહીં આબુ.
લે તમે એમ કરી યાર ભત્રીજા, એટલે મારા બર્થડે છે ને યાર, તું આવું કરી યાર ભત્રીજા.
તો માર તો પગ દુખી, હું શું કરું?
યાર હેડકી માં તને તેડી લે ચાલશે કે યાર? થોડા સુધી તો હેડ યાર, થોડા સુધી તો હેડ. મારો બર્થડે છે ને યાર, તું આવું કરે યાર. બૈડા બૈડા હાજર કરીને સર ભત્રીજા. હવે તો ઉતર.
અલા પણ મજા આવે હે.
શું યાર તો એને પંચર પડ્યું, મારે તો સ્પાર પેટ ઢીલા થઈ જાય યાર. કે હેડ હવે એ હું તો બર્થડે કોમ ના રહ્યો.
ક્યો અંધારા બ્લેડ આયા? આખો દાડી અંધારા બ્લેડ આવો.
એ આ મારો જૂના જમાનામાં મારો દિલમાં રહેનારો મારો ગોઠિયો મારો ભાઈબંધ યાર. મારે તું જોઈ તો ખુશ થઈ જાય, તું હેડ તો ખરા ખાલી. અને મારો ભાઈબંધ મારા જીગરનો ટુકડો કહેવાય યાર. અમે મેં ત્રણે ત્રણ જો ખાલી. હવે આ તમારા બચપનનો ભાઈબંધ હતો, તું જો ખાલી, તું જો ખાલી કેવો હેરાન કરું મને.
ઓ કાકા, તમે હસતા હું કડી રવો છું?
એટલે અમે બે જણા બચપનમાં ખૂબ ઘંટા ગુડ્યો અમે. અમે જો ખાલી ચો દોડતો દોડતો બહાર આવશે મને જોઈ. હવે ને એ પીછી જવું પડશે જો.
તો જો કોણ છે?
એ
આ તું કેમ આયો ગલી?
મારો ભાઈબંધ
અલ્યા
ગિલો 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 એ ભાઈ પણ ઘણા વર્ષ યાર આપણે યાર તારી ગોબી યાદ આવી એ ભાઈ એ ટીકા ગિલો અલે ભાઈ બાદ
અલ્યા ગલુડી એટલું તો ભેગા તો બડે પાડી પણ આગુ જા.
ગલિયો રે ગલિયો ગલિયો રે ગલિયો ગલિયો રે ગલિયો ગલિયો આયો ગલિયો ગલિયો આયો ગલિયો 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 ગલિયો.
ભાઈ બંધ ભાઈ બંધ ભાઈ બંધ ગલિયો આયો ગલિયો ગલિયો આયો ગલિયો લે
હા ભાઈ ભાઈ, બોલ બોલ, ઉભો રહો. આગા આગા. મને ખબર જ હતી કે ગલિયો જ હોય આર્યો.
યાર યાર.
તારા લખણ જોઈને મને ખબર હતી. ગલિયો આયો મારો ગલિયો ગલિયો.
અલ્યા એ આપણે ઘણા વર્ષે ભેગા એક ગીત ગાઉં.
ગા
એ દોસ્ત તારી દોસ્તી મન જાનથી એ પ્યારી, દોસ્ત તારા દોસ્તી મન જાનથી એ પ્યારી, જીવ બલ જાય ના ભૂલું તારી યારી.
કેમ આટલો મૂડમાં છે ભાઈ? ભાઈ ઉભો રહો ભાઈ.
એટલે એ તારી વાત નહીં કહું શું છે?
કેમ આવ્યું?
એટલે મારો બર્થડે છે યાર,
બડો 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 રે બડો રે.
મારો બર્થડે છે. એ લા ભાઈ ભાઈ મારો બર્થડે છે યાર.
હા, વાકડી બોજ હવે સીધી જઈ.
આ જો યાર, આપણે આપણી દોસ્તીમાં તો પાકડી છું તો પેન્ટ તો કાઢી નાખું એમ તો.
ના, અરે ભાઈ બે જા.
એટલે ખાસ ઇન્વિટેશન આલવા આવ્યો, આમંત્રણ આમંત્રણ.
બોલ હવે બોલ. વળી પહેરે છે હે
પડ્યો તો મોજું એક વખત નહીં.
તો
એટલે મારો બર્થડે છે યાર તાર, એટલે તને ખાસ આમંત્રણ આલવા આવ્યો.
એમ
હેડ તો આવ્યો કે તારે મારા બર્થડે માં આવવું જ પડશે, આવવું જ પડશે.
ત્યાં આવ્યો આવ્યો સો ટકા આવ્યો. પણ જો એક વાત, હું ના આવું તાર જો કેક કાપતો મારે કોમ છે પટાઈ ના આવ્યો.
બોલો. અલ્યા જીગરના ટુકડા, તારા માટે જાને હાજીરે ના કાપું કેક શું કોઈ વસ્તુ ના કાપું યાર.
હા હા, તો પછી હું હે ને કોમ પટાઈ અને હું એકસો દસ ટકા આવી જાય.
અલ્યા તું જાણી આય તારી કેક તું આય એટલે જ કાપ્યો હું.
હા તો બરાબર છે.
હા તો તારી ભાઈબંધ આવજે.
અને નાઈ નો કે ધૂળ ધૂળ કર્યા તો ધૂળ ધૂળ કર્યા.
અલ્યા યાર યાર દોસ્તીમાં તો બધું થાય યાર.
હા એમ
હેડો તારી હું નાખું ભત્રીજા હેડલા.
આબુ નહીં ચાપોણી કરવા.
ના યાર, માં મોડું થાય છે, બધું કરવું પડશે કે આ ડેકોરેશન.
હા તો હેડો, હું બી જઈને આવું રહું થોડું.
હા જઈને કોમ પડે આવજે રહો, પાછો આવજે રહો.
હા સો ટકા સો ટકા.
હારું થાય.
હા આવજો તાણ હો.
એ તું આવજે લે, તું આવજે.
હા હું હમણાં આવું જ છું તૈયાર થઈને. હાલ હો.
કાકા, તમે શું અદરા જેવા દૂતર રાખો? તમે તો ભોય પાડ્યા.
અરે એ તો દોસ્તી હતી, દોસ્તી જૂની દોસ્તી. અમે બે જણા ને પેપડા ઉપરથી ભેગા ધમકા મારતા. એક વાર તો આના બૈડા જુદા થઈ ગયા હતા. પાછા લે જલ્દી આપડા જે બધું કરવાનું યાર, શણગારવાનું બધું ઉતાવળો ખરી ગયા.
એ રૂડાજી, અલ્યા શું કરો હો?
એટલે તો હેડ્યા તમે તો અડધી રાતે
અલ્યા કોમથી જઉં છું.
તો જોશો.
અલ્યા એક ભાઈનો બર્થડે છે, તે જવું છે આપણે જીગર જીગરી જવાનું છે, જવું પડે.
બેહો બેહો. ચિયો વળી જીગરજાન વળી ચેનો બર્થડે છે તમારે?
એ તો છે જૂનો, પણ તમે ના ઓળખો તો આપણે નવા છીએ, પણ એ જૂનો છે.
એવું છે એમ ને?
હા એટલે ઉતવાળ છે થોડી, હું નીકળું.
હા હા હા, બોલો બોલો, બીજું કહો. હા હા, હું તો ફ્રી જ છું.
અને તમે હું ફ્રી છો તો પછી હેડો તૈયાર થઈ જાઓ.
હેડો તો તૈયાર શું થવાનું? હું તો આવો ને આવો હેરો, મને શું ઓળખે છે?
તો હેડો તા
હેડો તાણા,
હેડો લઈ જાઉં તો મને.
હેડો તાણા, આપણે તો જઈએ.
હા તો હું બતાવું, જૂનો જૂનો ભાઈબંધ છે.
આજ તો મજા કરી દઈએ.
આ તો કેક કેક
ગરપણે ઘેર હુર્યા રહેતા નહીં, કેક ખાવા નહીં આવ્યા હે.
પણ આ તો હવે મારું છે હાલુજીને આમંત્રણ હોય એટલે એને આવવું પડે કોણ.
એ તો વાત સાચી, મને જો કે દોત વગર લફાક લઈને લેવા આવ્યા હે.
ઓવે હેડો, આ બાઈ ચોકાય હેડો સોનો જૂનો મિત્ર.
આવો દેવજી, સારું કેક ખાવા આયા?
હા કેક ખાવા પણ અંધારું છે, કોઈ દેખાતું નહીં.
એ મારું અંધારું લાગે, કોઈ દેખાતું કેમ નહીં? એવું છે?
હા
જરા જતો ખરા.
લાઈટ બીજે કોઈ.
હા,
એ આવરા આવરા એ આવરા આવરા
એ આવડા.
હા શાંતિ.
આવરા એવાની વાન આરા કીધું તો નાઈ આવજો.
આવડા આઈ ગયા, પણ અંધારું કેમ હતું?
એવાની વારા અંધારું તો હોય જ કે યાર. હવે લાઈટ લેવાનું નવું
નગ લેવાનું.
તો આમ લાઈટ બીજું તો કોક રાખવી હતી
ના આયા વગર આયા તો વળી બધી લાઈટ જુએ, બધું જુએ ટાઈમ સર. હેડો
તો જબર લાઈટ છે.
એ અડજી મત અડજી મત
આમ જોવા તો ખરા તમારે નહીં ખાઈ જવાનું. હાલોજી લખેલું કમ્પ્લીટ છે અને આ પાઘડીની બે મેચિંગ જબર છે, જબર મેળ આવ્યો મારે.
અડજી અડજી મત. એ તો હોય જ નહીં યાર. ત્રણ ભેંસો વેચી કે લાવવા માટે તો એ કોડીઓ લઈને આવતું પડે.
અને હવે પણ હવે ખાવાનું કેમ કેમ કોડીઓ લેવા લાગુ છે એમ.
ડાંટા ના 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 ના.
એટલે એ આ તો કોળિયાથી કેક ના કપાય.
કોળી કપાતો છે.
પછી પાવડાથી કપાય
આ તલવાર લાવવાનો કે ચાકુ લાવો?
હા, કોળી કપાતો ના કપાય.
આ કોળિયાથી કપાતો છે કેક?
એ આમ કાપવાનું સારું, એક ટસકે બે ટુકડા કરી નાખું.
આ તો હેધણા ફાડવા કોમ આવે, કેક કાપવા કોમ ના આવે.
હારું એટલે હું ચાકુ લઈને આવું.
હા, ચાકુ લઈને આવો.
સાકુ લેતા આવડો ફોટો પર.
ચાકુ આવ્યો.
હા,
સાકુ પણ લગી ભરી લઈને આયા છો.
એ ડોહો મારો પેલો જાણીતા પેલો છોકરાનો વહે લઈને જ આવે ની.
ઉભો આવશે ડુગુ હવે લઈને આવીશું તેમાં તો વાત છે.
હા, એ કેક ખાવા લઈને આ હેરા જો જુઓ ને, જમવા બમવા બધું વહે જ વહે.
સો આ હેડો હવે આમંત્રણ આજે તો આપણે તો કોઈ કહેવાય ના.
આ કેવરાય ના આપણે માણસ.
હા, બીજા બીજા માણસો આવશે પાછા.
હા, ઓય નકર લવરાય ના આવી તા લઈ લઈને હેડે આવે.
વાલુજી બીજા વેટિંગમાં હશે. હા હા, લઈ લઈને આવે આપણે શું કરવાનું કહો હવે?
આ તો તાણે શું ખાતા હેડો.
હેડો યાર, જેટલું શું વાતો કરો તમે બે કોઈ સરપ્રાઈઝ આલવાની વાત કરો છો?
એ કઈ નહીં, કઈ ના ના કશું નહીં. કીધું હાલુજી બર્થડે રાખ્યો છે, મજા આવી જશે મારે.
હા,
ઓવે ઓવે.
હમ,
એટલે બર્થડે તો મારો આવી ગયો, પણ પેલું કોઈ કહેવાનું આવે એ તો કઈ યાર.
બરાબર.
હલો હલો હલો
એટલે એટલે
ઓ કાકા, હુલુલુ ના આવે, હેપી બર્થડે આવે.
ઓવે એવું આવે.
બર્થડે તો હલો લુલુ.
અલ્યા કનુજી, આ ડોહો તો મારો આબરૂ કાઢે હે.
બોલો બોલો. હવે માં આવડશે પણ શું કરવાનું હવે?
આપણું હેપી કે આપણું હેપી બર્થડે કેવડતા આવડતું નહીં તો ઓલું ઓલું કરે હે.
ઓ ના હોય હવે હાલ એવું કીધું મેં તો વાપરી ખરા.
આ તાને એવું ના કીધું હાલ. આ તો હાલ એવું કરે, આ તો આબરૂ કાઢે.
હવે શું કરશે તારે? હવે હેડો હવે આપણે ઉભા રહો હેડો મારા
આ તો જે કરવા કરવા દો, આપણે તો ઉભા રહેશો ના મને. હવે શું કરતા
હે તમારે જે સરપ્રાઈઝ આલવું આલીમ પાર મેલો યાર, કઈ નહીં ગુસુર ગુસુર મત કરો યાર તમે બે જણા.
હેડો મન ના બર્થડે. ના ના, એ તો કહો તમે
હલો હાલો લુલુ.
એ એ ડોહા, એટલે એ બર્થડે છે, હેપી બર્થડે કહેવાય.
બર્થડે કાલે.
મને પેલા છોકરા શીખવાડી હાલ જ યાર.
છેલ્લી વાત છે. હાલુજી ઓમ કર્યા કરો
એટલે કકરાવો યાર, મને કકરવું તો પડશે કે.
કાકરો હોય તારે
એટલે હું કોરી બરે કરીને ફરીને તો આમ કાપવાનું છે કે નહીં કાપવાનું?
હા,
એટલે આપવાનું છે પણ ચેક કરું.
હા, આવી રીતના ચેક થાય.
એટલે કનુજી, એટલે આ ડોહો તો હાલુજી આ કેક કાપે કે શું કરે છે?
હા, બોલો બોલો. પણ આ જો કાર ઉપર ચડી જાય છે કે શીખે હવે ચાર ખબર આવે.
અરે આપણો કેક ખવડાવશે નહીં ખવડાવે? આ તો કેકની આબરૂ લીધી.
હા, તો કે કોણ ઓડે આમ આમ હોય ઓડે બર્થડે.
એટલે મને ચી બાજુથી કાપો,
આ તાણે આટલા આ ગયડા ગડપણે બર્થડે ઉજવે છે.
અને આ તમે નેસા ઉતરો, નેસા ઉતરો.
ચી બાજુથી કાપો,
અમારો તમે શીખવાડો અમારો.
આમ આવો, આમ આવો, ટેબલ ઉપર થઈને કાપવું શકશું.
આ ગયડા ગડપણે કેક લાયા હે ઓની.
હા, ભલા મારો
શું કરું?
આમ કઈ આમ મેલો.
સાખું પેલો.
એટલે પેલી ગોત ખરા કોક યાર.
Happy birthday to you, happy birthday to
હા, કાઢી આપણે.
hello hello
you, happy birthday to you.
હા, એ
એ મારો બર્થડે યાર, મારો બર્થડે એ યાર, મારો બર્થડે.
આમ મારા ભાઈ, હા, તમારો બર્થડે.
તમારા બર્થડે
ઓ
હાલો જી.
દેવા પેલું ગો તો ખરા દેવા ગો ગો.
ઓ હાલો લુલુ હાલો લુલુ. અલ્યા તારે પેલા ડોહા તો તો દોતે નતા ને ખુશી કાઢી એલા.
આ તો હવે હાલુજી છે તારે.
હવે હાલુજી શું જે કર્યું કરવા દો.
હા હા, તો એને એને ગમી બરાબર.
બરોબર છે.
ભત્રીજા ભત્રીજા તારે ખાવું પડશે ભત્રીજા ભત્રીજા તું ખા.
આ ભત્રીજાને Happy birthday to you.
ખા ભાઈ યાર,
હા, પણ રે બાપુ કાકા.
એટલે ખાવું પડશે યાર.
હા ખા ખા.
કાકા, મને ઓછું પાવ.
પેટલી એક વખત હેપી બર્થડે કો, હેપી બર્થડે તો કહો યાર, હેપી બર્થડે કો.
હા, Happy birthday.
યાર
મારો મારો ઠુહો મારો ચીડે.
આ જતું રહ્યું તો જતું રહ્યું, જતું રહ્યું, આવ આવ ઉતરી ગયું.
આ જતું.
લ્યા, ચમ અંધારું અંધારું છે આ તો?
એ તો આપણે જાઓ એટલે સરપ્રાઈઝ હાલ છે.
એવું છે એમ?
તો લાઇટ બાઇટ હાલ નહીં કરે.
પણ ઉબાળો તો કોક થાય છે યાર.
એટલે ઉબાળો થોક થતો, આપણે જાઓ તાણે લાઇટ જ થાય.
તો હેડો તાણા,
એ તો આપણો દોસ્તાર ભાઈબંધ મને ખબર છે ને યાર.
હેડો હેડો, વાંધો નહીં.
તો
નગરી સજાવો મારા મારા યાર નો છે બર્થડે, ભાઈ નો
આ બધા નાચી ચમ છે યાર?
સરપ્રાઈઝ હાલ છે એટલે લાઇટ બાઇટ.
છે બર્થડે, મારા યાર નો છે બર્થડે,
આ લાગે હલો તો થાય છે યાર.
પણ એ તો આપણે જાઓ એટલે સરપ્રાઈઝ હાલવા માટે બધું ભેગું કર્યું લાગે.
એવું છે?
તો આપણો મિત્ર ખાસ યાર, ખાસ ભાઈબંધ છે, પછી થોડું કઈ એમને એમ તો પટી જાય.
હા હા હા, તો મજા આવશે, મજા આવશે.
તો હવે ચાલુ જ થતું છે.
ભાઈ નો છે બર્થડે, મારા યાર નો છે બર્થડે, ભાઈ નો છે બર્થડે, મારા યાર નો છે બર્થડે, ભાઈ નો છે બર્થડે, મારા યાર નો.
આ કેક ને બેક ની મા પાણી નો જ અલિયા અલિયા, આ આ કેક ને બેક કેમ કાપી નાખ્યા?
ભાઈ ભાઈ યાર તું આના મોડું થઈ ગયું એટલે ભાઈ ટાઈમ જતો રહેતો હતો મને, ભાઈ પંચોતેર માં વાર નથી આવતો.
તારા ટાઈમ આટલા માટે અમારા માટે ટાઈમ ના રહ્યો તારે એમ?
ના ના ભાઈ પણ તારા માટે એવું નહીં યાર, એવું
ના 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 ના, તાર કેક ને બેક હવે ખબર.
એ મામી અરે ભાઈ ભાઈ આવું ચપ કરી યાર.
નહીં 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 રમ, મારે નહીં રમવું, જા, નહીં રમવું,
એ ભાઈ ભાઈ તમે આવું કરી યાર.
નહીં રમવું, જા. લગન એટલે ખબર પડી કેક કેક કાપી નાખ્યા. નહીં ખાધા મારા કેક ફેક તારા તો
એ ભાઈ ભાઈ એ ભાઈ
લે.
અલ્યા લ્યા લ્યા, હેડવા દે.
ના એ ભાઈ ભાઈ આઈ બોલ બીજું આની ભાઈ ભાઈ એ ભાઈ ભાઈ
અલ્યા રવા દે, અલ્યા રવા દે, રવા દે, રવા દે.
અલા હેડો ને, આપણે નહીં ખાવી કે હેડો.
ના ના ના, એ કેક
ના ના ના, આપણે નહીં ખાવી.
એ ભાઈ ભાઈ
શાનો કાપ્યો?
અલ્યા ના, આપણે નહીં ખાવી,
ના ના, કેક શાનો કાપ્યો?
ભાઈ ભાઈ ભાઈ
નહીં કાપી.
શાનો કાપ્યો કે તો
ભાઈ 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 ભાઈ
અલ્યા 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 અલ્યા, સોડાઓ લે, સોડાઓ લે, સોડાઓ લે.
કેક કેમ કાપા?
અલ્યા હેડો લે,
અલા બોલ રહી છે ભાઈ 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 બોલ રહી છે ભાઈ.
શાનો મારા કેક કાપે શાનો?
અલા ભાઈ
કેક શાનો કાપ્યો મારા વગર?
અલ્યા હેડો લે, અલ્યા અલ્યા હેડો લે, અલ્યા હેડો તો નહીં યાર.
હલોજી
એ ભાઈ મારો જતો મારો ભાઈબંધ, એ મારો ભાઈબંધ,
ના, એ કેક કાપે છે ને પણ તો બર્થડે માં મારું અપમાન કર્યું, પણ તું
અરે આવું ના કરો.
એ ભાઈબંધ,
ભત્રીજા બોલાવતો ના આવે મને.
એ ભાઈબંધ,
હવે આવું તો કહેજે તો બર્થડે વખત મારું ઇજ્જતથી આબરૂ ની સબ પેલું કરી નાખ્યું તું મારું.
હેડો હેડો લે, હેડો હેડો હેડો. તમારા ભાઈબંધ આવા આવકે યાર.
તો ના ચાર પણ
અલે અલે અલે, તારા ભાઈબંધ આવા. હેડો હેડો, હેડ લે, અલે હેડો હેડો.
મારો ભાઈબંધ.
હવે સોનારો સોનારો તમારા ભાઈબંધને બોલાવવો પડે યાર,
અરે ભૂલ થઈ ગઈ, આ ભૂલી ગયો, પણ મારો ભાઈબંધ જતો રહ્યો.
પણ તમારે બોલાવવો પડે. હવે આમાં કોઈ જો તમે બર્થડે રાખ્યો, હવે અમને તો ખાવાય ના મળ્યો, તો અમે હવે જતા શું કરો?
એ હું તો બધી બાજુ લૂંટાઈ ગયો.
હવે શું કરો પતારે જવું તાર હવે તો.
આવજો આવજો.
હો લ્યો તો એ સોનારો હજુ હેડો, હું નીકળું ભાઈ.
કાકા સોનારો તમ મને તો લાગ્યું તમારા દોસ્તારો વાદરા જેવા, પણ તમે જ વાદરા જેવા.
એટલે ભત્રીજા જેવું થઈ ગયા.
લો હવે સોનારો
હા, આવજો આવજો આવજો.
આવજો હો. અમે આપી બોલવું.
હા ભાઈ.
પંચોતેર વર્ષે બર્થડે મનાવ્યો તો બર્થડે બગડ્યો અને મારો દાડો બગડ્યો.
કાકા પેલા પેલા કાકા જેવું કહેતા હતા કેવા હેપી હેપી.
એટલે તું એ શીખી જોઈ ને.